નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જાનવી જોશી આપ સૌનું વશિષ્ઠ વિદ્યા સંકુલના new digital platform V V S Smart Learn પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ નંબર બે, એકચલ સુરેખ સમીકરણનો અભ્યાસ કરીશું. ચેપ્ટરમાં આગળ વધતા પહેલાં આપણે થોડું યાદ કરી લઈએ કે ધોરણ સાતમાં આપણે સાદા સમીકરણ વિશે અભ્યાસ કરેલ હતો, જેમાં આપણે ચલ, અચલ, પદ, બહુપદીઓની ચર્ચા કરી હતી. તો થોડું આપણે આનું રિવિઝન કરી લઈએ અને પછી પ્રકરણમાં આગળ વધીએ. તો પ્રથમ આપણે અહીંયા ટોપિક છે ચલ. તો ચલ એટલે શું? તો અત્યાર સુધી તમે જોયું છે કે ચલ તરીકે X, Y, Z, A, B, C વગેરેનો તમે ઉપયોગ કર્યો છે. તો આ બધા શું છે? બીજી એબીસીડીના બધા જ મૂળાક્ષરો એથી લઈને ઝેડ કે જેની કિંમત સતત બદલાતી રહે છે. એની કિંમત બે પણ હોઈ શકે છે, ચાર પણ હોઈ શકે છે, દસ પણ હોઈ શકે છે અને બીજી કોઈ પણ હોઈ શકે છે. તો આ વગેરે કિંમતો જે એક્સ, વાય, ઝેડ કે એબીસી કે એમ એન પી ક્યુ કોઈ પણ તમે મૂળાક્ષરમાં મૂકો છો, એ એથી લઈને ઝેડ સુધીના બીજી એબીસીડીના મૂળાક્ષરને આપણે ચલ કહીએ છીએ. આ ચલની કિંમત સતત બદલાતી રહે છે, માટે જ તેને અચલ કહે છે. પછી આપણે આગળ જોઈશું અચલ. અચલ એટલે શું? નામ ઉપરથી જ આપણે સમજી શકીએ કે જેની કિંમત બદલાતી રહેતી હશે. ચલ, ચલની વાત કરી કે જેની કિંમત નિશ્ચિત નથી. ચલ એટલે જેની કિંમત નિશ્ચિત નથી, બદલાતી રહે છે. જ્યારે અચલમાં એનાથી ઊંધું છે, એની કિંમત કેવી છે? નિશ્ચિત છે. આ કિંમત ક્યારેય બદલાતી નથી. જેમ કે ઉદાહરણ તરીકે લઈએ બે. આ બેને આપણે અહીંયા રહીને વાંચીએ, વિદેશમાં જઈને વાંચીએ કે કોઈ પણ પ્લેટફોર્મ પર વાંચીએ, આપણે એને બે જ તરીકે ઓળખી શકીએ છીએ. એવી રીતે લઈએ માઇનસ આઠ, નવસો નવ્વાણું, હજાર. તો આ બધી જ કિંમતોને આપણે અચલ તરીકે ઓળખીએ છીએ. પછી પદ. તો અત્યાર સુધીના અભ્યાસમાં આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારનો અભ્યાસ કર્યો. તો આ બધા જ ગાણિતિક પ્રક્રિયાઓની મદદથી આપણે three X, six Y, eight X, eighty nine X આ બધા જ પદોને ઓળખીએ છીએ. તો આ પદોને થ્રી એક્સમાં એક્સ એ શું છે? ચલ છે. વાય એ શું છે? ચલ છે. અહીંયા એક્સ પણ ચલ છે, અહીંયા પણ એક્સ ચલ છે. આવી રીતે તમે આઠ એમ લઈ લો તો એમ પણ શું છે? ચલ જ છે. આ બધા ચલની સાથે જ્યારે એક સંખ્યા અથવા તો કોઈ ચલ ગુણાય છે અને બંને જ્યારે ગુણાકારથી જોડાય છે ત્યારે જે બને છે એને આપણે કહીએ છીએ પદ. તો પદ ભેગા થાય છે three X plus six Y, આઠ એક્સ માઇનસ નેવ્યાસી એક્સ કે નેવ્યાસી એમ. તો જ્યારે પદો જોડાય છે ત્યારે જે રચાય છે એને આપણે પદાવલી કહીએ છીએ. તો અભી હાલ જ આપણે વાત કરી કે પદમાં ચલની સાથે જોડાયેલી જે સંખ્યા છે એ સંખ્યાત્મક પણ હોઈ શકે અને બીજગણિતીય પણ હોઈ શકે, તો એને આપણે કહીએ છીએ સહગુણક. જેમ કે અહીંયા થ્રી એક્સમાં એક્સની સાથે જોડાયેલ ત્રણ એ આપણો શું છે? સહગુણક. એમ વાળા પદમાં જોઈએ તો એમની સાથે જોડાયેલો આઠ એ આપણો શું થયો? સહગુણક. આવી રીતે જો આપણે બીજગણિતીયની વાત કરવી હોય, સંખ્યાત્મકને નહીં, તો એક્સ વાય ઝેડ આ પદમાં ઝેડની સાથે જોડાયેલો સહગુણક પૂછ્યો હોય તો આવશે એક્સ વાય, વાયની સાથે પૂછ્યો હોય તો એક્સ ઝેડ. તો જે ચલની વાત કરતા હોય તો એની સાથે જોડાયેલો જે સહગુણક માગેલો છે એ જ કહેવાશે આપણો અહીંયા સહગુણક. એની સાથે જોડાયેલું જે સંખ્યા છે કે ચલ છે એને આપણે કહીશું સહગુણક. તો આપણે વાત કરીએ અત્યાર સુધી ચલની કે જેની કિંમત નિશ્ચિત છે, બદલાતી નથી. અચલ કે જેની કિંમત, સોરી, ચલની વાત કરી કે જેની કિંમત નિશ્ચિત નથી, બદલાતી રહે છે. અચલની વાત કરી કે જેની કિંમત નિશ્ચિત છે, તે બદલાતી નથી. પછી વાત કરીએ પદ, તો ચલ અને સહગુણક ભેગા થઈને જે જોડાય છે, ગુણાકારથી જોડાય છે અને જે બને છે એને પદ કહીએ છીએ. પદો ભેગા થાય છે સરવાળાથી, માઇનસથી અને જે બને છે એને કહીએ છીએ પદાવલી. પદમાં ચલની સાથે જોડાયેલો જે હોય છે એને આપણે કહીએ છીએ સહગુણક. આગળ આપણે જોઈશું એક ચલ. તો એક ચલ કોને કહીશું? તો આપણે વાત કરીએ એવા સમીકરણ કે એવા પદાવલી. તો પહેલાં તો આપણે એક ક્લિયર કરી દઈએ કે પદાવલી એટલે શું, બહુપદી એટલે શું અને સહગુણ સોરી સમીકરણ એટલે શું. તો પદાવલી કે જેમાં પદો જોડાય છે પ્લસથી કે માઇનસથી અને જે બને છે એ પદાવલી હોય છે. એમાં તમે એક પદી જોઈ, દ્વિપદી જોઈ, ત્રિપદી જોઈ ધોરણ સાતમાં. પછી ચલની વાત કરીએ તો એક ચલ હોય છે, દ્વિચલ હોય છે, ત્રિચલ હોય છે, જેમાં ખાલી ને ખાલી એક ચલ હોય છે. જેમ કે અહીંયા લખું સિક્સ એક્સ અથવા તો સિક્સ એક્સ પ્લસ સેવન અથવા તો અઠ્યાસી માઇનસ સિક્સ એક્સ. આ બધામાં તમે જોઈ શકો છો કે માત્ર ને માત્ર ખાલી ને ખાલી એક જ ચલનો ઉપયોગ થયો છે. તો આ બધી પદાવલીઓ કેવી છે? એક ચલ પદાવલીઓ છે. પછી સુરેખની વાત કરીએ કે આ બધી જ પદાવલીઓમાં ચલની મહત્તમ ઘાત કેટલી છે? એક છે. આમાં તમે મહત્તમ ઘાત બે પણ દર્શાવી શકો છો.
દસ પણ દર્શાવી શકો છો. પણ અત્યારે આપણે જે સુરેખ પદાવલી કે સુરેખ સમીકરણનો અભ્યાસ કરીએ એમાં ચલની મહત્તમ ઘાત કેટલી હોય છે? એક હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ ત્રણ એક્સ ઓછા આઠ, આ પદાવલીમાં એક્સની ઉપર કંઈ નથી, એનો મતલબ કે એક છે. અને જે પદાવલી, જે સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ચલની મહત્તમ ઘાત એક હોય, પદાવલી હોય કે સમીકરણ હોય, જેમાં ચલની મહત્તમ ઘાત એક હોય તેને સુરેખ કહેવાય. જો પદાવલી હોય તો સુરેખ પદાવલી કહીશું, સમીકરણ હશે તો એને સુરેખ સમીકરણ કહીશું. સમીકરણ હશે તો આપણે અહીંયા ક્લેરિફાઈ કરીએ જ છીએ કે સમીકરણ કોને કહીશું ને પદાવલી કોને કહીશું. તો પદાવલીમાં ચલ પણ હશે, સંખ્યાઓ પણ હશે, પણ એમાં બરાબરનું ચિહ્ન હોતું નથી, જેને આપણે કહીએ છીએ સમતા ચિહ્ન, જે સમીકરણમાં હંમેશા હોય છે. જો બરાબરનું ચિહ્ન ના હોય તો આપણે એને સમીકરણ ગણતા નથી. જે સમીકરણમાં બરાબરનું ચિહ્ન હોય, જે બે બરાબરની બંને સાઈડ કોઈ પદાવલીઓ કે કોઈ ચલ અચલની કિંમતો આપેલી હોય છે, તેને જ આપણે સમીકરણ કહીએ છીએ. મેં એક ઉદાહરણ તરીકે એક સમીકરણ અહીંયા લખ્યું છે સમજાવવા માટે, ફાઇવ એક્સ માઇનસ થ્રી બરાબર નાઇન. તો અહીંયા એક્સ છે જે ચલ છે, આગળ આપણે અભ્યાસ કર્યો. નવ અને ત્રણ છે જેની સાથે કોઈ ચલ જોડાયેલો નથી, માટે તે કેવા પદો છે? અચલ પદો છે, જેની કિંમત નિશ્ચિત છે. ત્રણની કિંમત ત્રણ જ રહેશે, નવની કિંમત નવ જ રહેશે. પછી વાત કરીએ પદ ફાઇવ એક્સની, તો ફાઇવ એક્સમાં એક્સની સાથે જોડાયેલા છે પાંચ, જેને આપણે કહીએ છીએ સહગુણક. અને મેં અહીંયા ક્લિયર કર્યું છે કે આને સંખ્યાત્મક સહગુણક કહીએ છીએ. કેમ? કારણ કે આની સાથે કોઈ ચલવાળો બીજગણિતીય હોત તો આપણે એને બીજગણિતીય સહગુણક કહેવો પડત. અહીંયા પાંચ છે, એ આંકડો છે, સંખ્યા છે, માટે એને આપણે સંખ્યાત્મક સહગુણક કહીએ છીએ. અહીંયા બે પદ છે, ફાઇવ એક્સ અને થ્રી, બંને માઇનસની ગાણિતિક પ્રક્રિયાથી એકબીજા સાથે જોડાયેલા છે. અને આ છે આપણું બરાબર સમતા ચિહ્ન, જે સમીકરણમાં બહુ જ મહત્વનું હોય છે. તો આ ફાઇવ એક્સ માઇનસ થ્રી બરાબર નાઇન એ આપણું સમીકરણ છે, જેમાં બંને સાઈડ કઈ કિંમતો આપેલી હશે, જેમાં ડાબી સાઈડની કિંમતને આપણે કહીશું ડાબા, જમણી સાઈડની કિંમતને આપણે કહીશું જબા, જેને આપણે ઇંગ્લિશમાં એને લેફ્ટ હેન્ડ સાઈડ ડાબી બાજુ અને રાઈટ હેન્ડ સાઈડ જમણી બાજુ તરીકે પણ ઓળખીએ છીએ. આગળ વાત કરીએ તો ઉકેલ. સમીકરણોને ઉકેલવા તો પડશે જ અને ચકાસવા પણ પડશે. તો ઉકેલ એટલે શું? તો સમીકરણની સમીકરણમાં ચલ તરીકે આપણે જે કોઈ કિંમત મૂકશું તો ચલની જે કિંમત માટે, સમીકરણમાં ચલની જે કિંમત માટે આપણે હાલ વાત કરી ડાબી બાજુ અને જમણી બાજુ એલએચએસ ને આરએચએસ સરખી મળે. સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબા બરાબર જબા મળે આપણને, તે કિંમતને સમીકરણનો શું કહે છે? ઉકેલ કહે છે. સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબા બરાબર જબા મળે તેને સમીકરણનો
Decoupling function
ઉકેલ કહે છે. આ ઉકેલ દરેક વખતે અલગ અલગ પણ હોઈ શકે છે, એ ચલની કિંમત ઉપર ડિપેન્ડ કરે છે, એ આપણી સમીકરણ ઉપર ડિપેન્ડ કરે છે. તો આપણે હવે સમીકરણોને ઉકેલતા શીખીશું. પહેલાં તો આપણે અહીંયા એવું સમીકરણ આપ્યું છે જેની એક સાઈડ ચલ છે અને બીજી સાઈડ અચળ પદ છે. તો પહેલાં ઉકેલવા માટે ચલવાળા પદને એમ એમ રાખીશું, અચળ અચળ પદો ભેગા કરીશું. હવે આપણે અહીંયા યાદ રાખીશું કે જ્યારે બરાબરની પેલી સાઈડ કિંમત જાય છે ત્યારે માઇનસ કિંમત હોય તો પ્લસ થઈ જાય છે, પ્લસ કિંમત હોય તો માઇનસ થઈ જાય છે, ગુણાકારમાં પદ હોય તો ભાગાકારમાં આવી જાય છે અને ભાગાકારમાં જો કોઈ પદ હોય તો એ ગુણાકારમાં આવી જાય છે. અહીંયા માઇનસ ત્રણ અચળ પદ માઇનસ છે, જે બરાબરની પેલી સાઈડ જશે તો જે પદ ત્યાં છે એને એમનું એમ જ રાખવાનું છે, માઇનસ પદ ત્યાં જાય છે તો ત્યાં બની જાય છે પ્લસ. તો ટુ એક્સ બરાબર સાત વત્તા ત્રણ એટલે કે દસ. હવે હવે આપણે ટુ એક્સ તો શોધવાના નથી, ખાલી ને ખાલી શું શોધવાના છે? એક્સ શોધવાના છે, ચલ શોધવાના છે. માટે એક્સ બરાબર દસ તો હતા જ, આ બે એક્સ સાથે ગુણાયેલા હતા. બે અલગ જ વાત કરી, ગુણાયેલું પદ પેલી સાઈડ જાય બરાબરની તો ભાગાકારમાં જતું રહે, તો દસના છેદમાં બે. હવે એક્સ બરાબર દસના અવયવ પાડીએ તો પાંચ ગુણ્યા બે, નીચે બેના બે અથવા તો બે એકા બે, અહીંયા બે બે ઉડી જાય છે, માટે આપણને એક્સ બરાબર શું જવાબ મળે છે? પાંચ. આ એક્સ એ અહીંયા આપણે બરાબર વચ્ચે આવતું જોવાથી માટે મૂકીશું, બરોબર. પછી આ જે એક્સ બરાબર પાંચ મળી છે એ ઉકેલ છે આપણો, જે ચલની કિંમત છે, જેને આ સમીકરણમાં મૂકીશું તો ડાબી સાઈડ અને જમણી સાઈડ માટે કિંમતો કેવી મળે છે? સરખી મળે છે. ચલો બીજું સમીકરણ ઉકેલવાનો આપણે પ્રયત્ન કરીએ.
એક ઉદાહરણ તમે જોયું છે એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે આમાં શું કરીશું. તો ચલવાળું પદ પડ્યું રાખીશું, સિક્સ એક્સ, પંદર તો એમના એમ છે, માઇનસ નવ છે બરાબરની પેલી સાઈડ જાય છે માટે એને લખીશું પ્લસ નવ. હવે માટે સિક્સ એક્સ બરાબર પંદર અને નવ બંને પ્લસવાળા પદો છે તો સરવાળો કરશું. પંદર અને નવ કેટલા થશે? તો પંદર અને નવ થશે ચોવીસ, બરોબર છે. ચલો, સિક્સ એક્સ બરાબર ચોવીસ છે તો એક્સ બરાબર શું લખાશે? ચોવીસના છેદમાં છ. છ કેમ નીચે આવી ગયા? તો આપણે વાત કરી ગુણાકારમાં જોડાયેલા છે, સામેની સાઈડ જશે તો ભાગાકારમાં જશે. હવે એક્સ બરાબર અવયવ પાડીશું તો છ ચોકું ચોવીસ, છ એકા છ, છ છ ઉડી જાય તો એક્સ બરાબર મને કિંમત મળશે ચારના છેદમાં એક એટલે ચાર એકા ચાર. એક્સ બરાબર આપણો ઉકેલ થઈ જશે ચાર. આટલા સુધીમાં જો તમને સમજણ પડી જઈ છે તો તમે આગળ વધીશું. ચલો, અત્યાર સુધી આપણે જે સમીકરણો જોયા એમાં કેવું જોયું કે એક બાજુ ચલ આપેલો હતો અને બીજી બાજુ કોઈ અચળ પદ આવ્યું. પણ હવે તમારી સામે કોઈ એવી રકમ આવી જાય કે બંને બાજુ ચલ આપેલા હોય તો શું કરવાનું? તો પણ સરળ છે. અત્યાર સુધી જે બેઝિક કોન્સેપ્ટ શીખ્યા એ યાદ રાખીશું અને એને લઈને આગળ વધીશું. હવે આપણે ચલ ચલવાળા પદો એક સાઈડ ભેગા કરીશું અને અચળ અચળ પદો એક સાઈડ ભેગા કરીશું. આ બાજુ ટુ એક્સ આપેલા છે, આ બાજુ જે એક્સ છે એની આગળ કંઈ નથી, એનો મતલબ પ્લસ છે, જે આ બાજુ આવશે તો શું બની જશે? Minus x. આ થઈ ગઈ આપણી ડાબી બાજુ. જમણી બાજુ પ્લસ બે આપેલા જ છે, એને એમને એમ રાખીશું. આ બાજુ માઇનસ ત્રણ અચળ પદ છે, સામે જશે તો પ્લસ ત્રણ બની જશે. બે એક્સમાંથી એક એક્સ કાઢવાના છે, સરખા સરખા હોય તો બાદબાકી સરવાળો થાય. અહીંયા એક્સ એક્સ સરખા ચલો છે એટલે બાદબાકી થશે. ટુ એક્સમાંથી એક એક્સ જાય તો આપણી જોડે વધશે એક એક્સ. ત્રણ વત્તા બે બંનેનો સરવાળો કરીએ તો આપણો સરવાળો, આપણો ઉકેલ મળશે એક્સ બરાબર પાંચ. ચલો આપણે થોડું ચકાસી લઈએ કે આપણે જે ઉકેલ જોયો છે એ સાચો છે કે ખોટો. જો સાચો હશે તો બંને બાજુ આપણને ડાબા અને જબાની કિંમતો સરખી મળશે. જ્યાં જ્યાં એક્સ છે ત્યાં ત્યાં આપણે શું મૂકીશું? પાંચ.
સમીકરણમાં જ્યાં એક્સ છે ત્યાં આપણે જે ઉકેલ મેળવ્યો છે પાંચ, તેને મૂકવાનો છે. હવે આ બંને ગુણાકારમાં જોડાયેલા છે, તો પાંચ દુ દસ ઓછા ત્રણ બરાબર પાંચ વત્તા બે સાત, દસ ઓછા ત્રણ બરાબર સાત. અહીંયા પણ આપણને મળ્યું છે બરાબર સાત. એનો મતલબ આપણને બંને બાજુ જવાબ કેવા મળે છે? સરખા. ડાબા બરાબર જબા. માટે આપણે જે ઉકેલ મેળવ્યો છે એક્સ બરાબર પાંચ એ સો ટકા સાચો જવાબ છે. જો તમારો જવાબ સાચો ના હોય તો તમે ચકાસો ત્યારે તમને આ જે ડાબા બરાબર જબા કિંમતો સરખી મળે છે એ મળશે નહીં, જેના ઉપરથી તમે ખ્યાલ મેળવી શકશો કે તમે ઉકેલ શોધ્યો એ સાચો છે કે ખોટો. આ હતું ચોપડીનું ઉદાહરણ નંબર એક. હવે એવું ને એવું જ આપણે એક એક્સ્ટ્રા ઉદાહરણ કરીશું. ચલો, હવે તમે ધ્યાન આપો કે દસ એક્સને એમના એમ રાખીશું, માટે ચિહ્ન મૂકીશું. દસ એક્સને એમના એમ રાખીશું, ત્રણ એક્સ એક્સવાળું પદ છે એને આ બાજુ લાવીશું, બરાબરની પ્લસ છે તો આ બાજુ આવશે તો કેવું બની જશે? માઇનસ. બરાબર. અઢારને એમના એમ રાખીશું, આ બાજુ અચળ પદ પ્લસ આઠ છે, પેલી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ આઠ. ચલો, ચલ ચલવાળા પદોની બાદબાકી કરીએ. એક પ્લસ છે, એક માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ થાય. દસ એક્સમાંથી ત્રણ એક્સ જાય તો કેટલા વધશે? સાત એક્સ. આ બાજુ અઢારમાંથી આઠ જાય તો કેટલા વધશે? ખાલી ને ખાલી દસ. ફરી એક્સને સૂત્રનો કર્તા બનાવીશું. એક્સની કિંમત શોધવાની છે, સાત વધારાના છે જે ગુણાકારમાં છે, તો બરાબરની આ સાઈડ ગુણાકારમાંથી આવશે તો નીચે આવશે ભાગાકારમાં. આપણને ખબર છે કે દસ અને સાત એ સઅવિભાજ્ય સંખ્યાઓ છે, એમાં એક સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ છે નહીં, કંઈ જોડતું નથી. તો આપણો ઉકેલ અહીંયા મળે છે દસના છેદમાં સાત. શું આવો ઉકેલ મળી શકે? હા, આપણને ઉકેલ પૂર્ણ પૂર્ણાંક સમેત કોઈ પણ સંખ્યામાં મળી શકે છે. તો આપણો અહીંયા ઉકેલ અપૂર્ણાંક સંખ્યામાં મળે છે. હવે આ જ ઉકેલને જો તમે ચકાસવા ઈચ્છો, આ જ ઉકેલને જો તમે ચકાસવા ઈચ્છો તો સમીકરણમાં સમીકરણમાં જ્યાં જ્યાં એક્સ છે ત્યાં તમે મૂકી દેજો દસ ભાગ્યા સાત, અને જે ગાણિતિક પ્રક્રિયા થાય પ્લસ માઇનસ ગુણ્યા ભાગ્યા એ કરશો એટલે તમને શું મળી જશે? ડાબા બરાબર જબા, જેથી તમે ચકાસી શકશો કે આ ઉકેલ સાચો છે કે ખોટો છે. અને આ રહેશે તમારું હોમવર્ક.
સેલ્ફ માટે, બરોબર? ચલો નેક્સ્ટ આપણે જોઈએ એવી પદાવલી કે જે અપૂર્ણાંક સહગુણક ધરાવતી હોય. અત્યાર સુધી આપણે બે પ્રકારની જોઈ, જેમાં એકમાં જોયું એક બાજુ ચલ, બીજી બાજુ અચળ કિંમત, બીજું જોયું જેમાં બંને બાજુ ચલની કિંમત. હવે ત્રીજું એ ઉદાહરણ બે છે જે ચોપડીનું છે, જેમાં આપણે જોઈશું કે શું આપ્યું છે આપણને, સહગુણકમાં અપૂર્ણાંક સંખ્યા આપેલી છે. તો આ દાખલાને તમે બે રીતે ગણી શકો છો. પહેલી રીત આપણે શીખવાડીએ છીએ. તો પહેલી રીતમાં આપણે કહીશું કે ચલ ચલ ભેગા કરવાની કોઈ માઇનસ ચૌદ હતા જ, પ્લસ સાત ભાગ્યા બે પેલી બાજુ ગયા. આ શું કર્યું આપણે જે અત્યાર સુધી શીખ્યા એ ચલ ચલ ભેગા કર્યા, અચળ પદો ભેગા કર્યા. પણ હવે સીધો સરવાળો બાદબાકી થઈ શકે એમ નથી, કારણ કે આના છેદમાં કંઈ નથી તો એક છે, અહીંયા પણ એક છે, બંનેના છેદ સરખા નથી. જો અપૂર્ણાંકો સમછેદી ના હોય તો સરવાળા બાદબાકી થાય નહીં. આવું આપણે ધોરણ છમાં ભણી આવ્યા. માટે પહેલાં આને શું કરવું પડશે? સમછેદી બનાવવો પડશે. જો સમછેદી બનાવે તો છેદનો લસા લેવો પડે. તો જોઈએ આપણે કે બે ગુણ્યા એક, બે ગુણ્યા એક, તો સમીકરણમાં છેદનો લસા શું આવે છે? બે આવે છે. હવે હું બંને બાજુ છેદનો લસા લઉં એના કરતાં એક રીત બીજી શીખવાડું છું, જેમાં હું સમીકરણને બંને બાજુ સમીકરણને બંને બાજુ બે વડે ગુણી દઈશ, બે વડે ગુણી દઈશ, જેથી શું થશે? મારો છેદ છે એ દૂર થઈ જશે, એટલે મને ગણતરીમાં સરળતા રહેશે. ચલો તો આપણે દરેક પદને સમીકરણમાં બંને બાજુ એટલે દરેક પદને કેટલા વડે ગુણીએ? પાંચ એક્સ, એના ગુણ્યા આપણે કેટલા કરીશું? બે, વત્તા ત્રણ ભાગ્યા બે એક્સ, એના ગુણ્યા પણ બે, માઇનસ ચૌદ ભાગ્યા એક ગુણ્યા પણ કેટલા કરીશું? બે, વત્તા સાતના છેદમાં બે, એના ગુણ્યા પણ કેટલા કરીશું? બે. ચલો હવે આમાં તો છેદ કંઈ હતો જ નહીં, તો ઉડવાનું જ નથી. અહીંયા બે બે શું થશે? ઉડી જશે. અહીંયા પણ બે બે ઉડી જશે. હવે જે વધ્યું છે ત્યાં આપણે ગુણાકાર કરી લઈએ.
પાંચ ગુણ્યા બે, સંખ્યા સંખ્યાનો જ ગુણાકાર થશે અને ચલ એમના એમ રહેશે. તો પાંચ ગુણ્યા બે, પાંચ દુ દસ એક્સ વત્તા બે બે ઉડી ગયા તો અહીંયા શું વધ્યું? ખાલી ને ખાલી ત્રણ એક્સ. આ બાજુ ચૌદ દુ અઠ્યાવીસ પ્લસ માઇનસ માઇનસ માટે કેવા આવે છે? માઇનસ અઠ્યાવીસ વત્તા બે બે ઉડી જાય છે તો અહીંયા ખાલી ને ખાલી શું વધ્યા છે? સાત. તો દસ એક્સ પ્લસ ત્રણ એક્સ બંને બંને સરવાળામાં છે તો દસ વત્તા ત્રણ કેટલા થશે? તેર એક્સ. આ બાજુ એક માઇનસ છે, એક પ્લસ છે. પૂર્ણાંક સંખ્યાઓમાં પ્લસ માઇનસ શીખ્યા હતા. માઇનસ પ્લસ શું થાય છે? માઇનસ. તો અઠ્યાવીસમાંથી સાત જાય તો કેટલા વધે છે? એકવીસ. અને અહીંયા મોટી સંખ્યા માઇનસ છે તો આપણને કેવા મળે છે? માઇનસ એકવીસ. ફરી જે આગળ કરતા હતા એક્સને સૂત્રનો કરતા બનાવીશું. માઇનસ એકવીસ એમના એમ રહેશે, તેર ગુણાકારમાં છે, આ સાઈડ આવશે તો ભાગાકારમાં. હવે તેર અને એકવીસ સઅવિભાજ્ય સંખ્યાઓ છે, એના કોઈ જ કોમન અવયવ, સામાન્ય અવયવ મળતા નથી. તો આપણો ઉકેલ કેટલો થઈ જાય છે અહીંયા? એક્સ બરાબર માઇનસ એકવીસના છેદમાં તેર. આ કિંમતને તમે સમીકરણમાં મૂકશો એટલે એને શું કરશો? ચકાસી શકશો. ચલો હવે આપણા છેલ્લા સમીકરણ ઉપર જઈએ, સ્વાધ્યાય બે પોઈન્ટ એકના પહેલા બે દાખલા ઉપર. ચલો નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. ઉકેલ મેળવતા આપણે શીખી ગયા, આગળ એક બે દાખલામાં આપણે ચકાસણી પણ કરી અને આમાં તો ફરજિયાત ચકાસણી કરવાની જ છે. તો પહેલાં આપણે એનો ઉકેલ મેળવી લઈએ. એક્સ એક્સવાળા પદો એક બાજુ લઈ દઈએ, પ્લસ બે એક્સ આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે. આ બાજુ ખાલી ને ખાલી અચળ પદ અઢાર છે, આ બાજુ કંઈ નથી તો એને એમને એમ રાખીશું. ત્રણ એક્સમાંથી બે એક્સ જશે તો ખાલી ને ખાલી એક્સ વધશે. તો આપણને સીધી અને સિમ્પલ રીતે ઉકેલ મળી જાય છે, એક્સ બરાબર અઢાર. ચલો આપણે એને ચકાસી દઈએ, જવાબ સાચો છે કે ખોટો. જ્યાં જ્યાં એક્સ છે ત્યાં શું મૂકીશું? અઢાર. આ બંને ગુણાયેલા છે તો અઢાર તરી ચોપન બરાબરની આ સાઈડ અઢાર દુ છત્રીસ પ્લસ અઢાર, ચોપન બરાબર છત્રીસ વત્તા અઢાર બરાબર શું મળે છે? ચોપન. તો આપણે કહી શકીએ છીએ કે આપણને ડાબા બરાબર જબા મળે છે. તેથી આપણો જે ઉકેલ છે એ કેવો છે? સો ટકા સાચો. જો ડાબા બરાબર જબા ના મળે તો આપણો ઉકેલ ખોટો, પણ અહીંયા મળી જાય છે તો આપણો ઉકેલ સાચો છે. તો હવે આપણે દાખલા નંબર બે જોઈશું.
ચલો, બંનેમાં આપણે ચલવાળા પદોને ઓળખીશું. તો ચલવાળા પદો કયા છે કે જેમાં એબીસીડીનો કોઈ મૂળાક્ષર દેખાતો હોય? કયો દેખાય છે અહીંયા? ટી. તો ટી ટી વાળા પદોને ભેગા કરીએ. ફાઇવ ટી તો છે જ, બરાબરની સાઈડથી ત્રણ ટી આ બાજુ આવે, પ્લસ હોય તો કેવા થઈ જાય? માઇનસ. બરાબરની આ સાઈડ આપેલા છે માઇનસ પાંચ, અચળ પદ માઇનસ ત્રણ, બરાબરની પેલી સાઈડ જાય તો શું થઈ જશે? પ્લસ ત્રણ. ચલો, પાંચ ટીમાંથી બે ટી જાય તો ત્રણ ટી જાય તો શું વધશે આપણને અહીંયા? બે ટી. બરાબર. એક પદ માઇનસ હોય, બીજું પદ પ્લસ હોય તો minus five plus three is equal to શું થશે? Minus two. T બરાબર શું મળશે? માઇનસ બેના છેદમાં બે. કેમ? બે ગુણાકારમાં હતા, આ બાજુ આવે તો ભાગાકારમાં. ટી બરાબર બે ગુણ્યા બે એક, બે ગુણ્યા એક, અહીંયા માઇનસ છે તો આ બે આ બે ઉડી જાય તો આ માઇનસ ચિહ્ન અહીંયા આવી જશે. એનો મતલબ જ્યારે બંને સામાન્ય અવયવ ઉડી જાય તો ભાગાકાર એક થાય છે. તો ટી બરાબર માઇનસ એક ભાગ્યા એક એટલે આપણો ઉકેલ થાય છે માઇનસ એક. ચલો, તો આ ઉકેલને હવે આપણે શું કરીશું? ચકાસીશું. ઉકેલને ચકાસવા માટે શું કરીશું? તો જ્યાં જ્યાં ટી છે ત્યાં શું મૂકીશું? માઇનસ એક બરાબર ત્રણ ટીની જગ્યાએ માઇનસ એક માઇનસ પાંચ બરાબર નહીં મૂકીએ, બરાબર વચ્ચે જ આવશે ખાલી. તો અહીંયા શું આવશે? માટે પાંચ ગુણ્યા માઇનસ એક એટલે કેટલા થશે? માઇનસ પાંચ માઇનસ ત્રણ બરાબર ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ અને આ બાજુ માઇનસ પાંચ. પૂર્ણાંક સંખ્યાઓમાં બંને સંખ્યાઓ માઇનસ હોય તો સરવાળો થાય, પણ નિશાની માઇનસની રહેશે. તો પાંચ વત્તા ત્રણ એટલે આઠ થશે અને નિશાની માઇનસની રહેશે. આ બાજુ પણ પાંચ વત્તા ત્રણ આઠ થશે, નિશાની માઇનસની રહેશે. માટે આપણને અહીંયા ડાબા બરાબર જબા મળે છે. એટલે આપણો ઉકેલ જે છે એ કેવો છે? સાચો છે. તો અત્યાર સુધીની બધી સ્લાઇડ આપણે એકવાર પ્રિવ્યૂ કરી લઈએ કે આપણે શેનો શેનો અભ્યાસ કર્યો. તો ચલ, અચલ, પદ, સહગુણક, પદાવલી આ બધી બેઝિક વસ્તુ છે. જો આ વસ્તુમાં સમજણ પડી જશે તો આપણે ખાલી માત્ર ને માત્ર એક્સના શું શોધવાના છે? ઉકેલ જ શોધવાના છે.